ભરૂચની બટુકનાથ સાર્વજનિક વ્યાયામ શાળા સંચાલિત ભરૂચ જિલ્લાના વ્યાયામ મંડળ દ્વારા હાફ મેરેથોન દોડ યોજાઈ હતી. દોડ સ્પર્ધામાં ભાઈઓ વીસ કિલોમીટર તથા માં ઈશ્વરીય હાફ મેરેથોન દોડ સ્પર્ધા બહેનો માટે દસ કિલોમીટર યોજાઈ. આ સ્પર્ધામાં કુલ એકસો ને બાર સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ભરૂચની બટુકનાથ સાર્વજનિક વ્યાયામ શાળા સંચાલિત ભરૂચ જિલ્લાના વ્યાયામ મંડળ આયોજિત હરિઓમ આશ્રમ સુરત પ્રેરિત જિલ્લાના યુવાનો માટે જિલ્લા કક્ષાની ઓપન વિભાગની હાફ મેરેથોન દોડનું સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં નાનુ મજમુદાર હાફ મેરેથોન દોડ સ્પર્ધા ભાઈઓ વીસ કિલોમીટર તથા માં ઈશ્વરી હાફ મેરેથોન દોડ સ્પર્ધા બહેનો માટે દસ કિલોમીટર ભારદ્વાજ આશ્રમ મંગેશ્વરી અંગારેશ્વર ધર્મશાળા થઈ ઝનોર પરત એ જ રૂટ પર ભારદ્વાજ આશ્રમ મુકામે યોજાઈ હતી. આ સ્પર્ધામાં કુલ એકસો ને બાર સ્પર્ધકોએ ભાગ લીધો હતો. સ્પર્ધાને હરિઓમ આશ્રમ સુરતના ટ્રસ્ટી રજનીકાંતભાઈ, જગદીશભાઈ તથા પંકજ રાજ તેમજ સંસ્થાના પ્રમુખ પિનાકીન રાજપૂતના હસ્તે ફ્લેગ ઓફ આપી સ્પર્ધાનો પ્રારંભ કરાયો હતો. આ સ્પર્ધાના વિજેતાઓ ભાઈઓમાં પ્રથમ જયેશ પટણી, દ્વિતીય વસાવા વીર, તૃતીય શુભમ વસાવા તથા બહેનોમાં પ્રથમ સાક્ષી વસાવા, દ્વિતીય માહી વસાવા, તૃતીય ધ્રુવી વસાવા થયા હતા. તેમને ઉપરના મહાનુભાવો હસ્તે ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમગ્ર ટુર્નામેન્ટનું સફળ સંચાલન અર્જુન રાવળે કર્યું હતું, તેમજ વ્યાયામ શાળાના અન્ય ટ્રસ્ટીઓ અને જૂના વિદ્યાર્થીઓએ સેવાઓ આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.